રાજકોટમાં શૌર્યનું સિંદૂર લોકમેળાનું ઉદ્ઘાટન કર્યા બાદ ચાર દિવસમાં જ અંદાજે બાર લાખ પચાસ હજારથી વધુ લોકોએ મેળાની મોજ માણી. રેસકોર્સના મેદાનમાં યોજાયેલા શૌર્ય સિંદૂર લોકમેળાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે આજે છેલ્લા દિવસે મેળામાં લાખોની સંખ્યામાં લોકો ઉમટે તેવી શક્યતા છે. મેળામાં પ્રથમ દિવસે બે લાખ સડસઠ હજાર, બીજા દિવસે ત્રણ લાખ પંદર હજાર, ત્રીજા દિવસે ત્રણ લાખ પંચાવન હજાર તો ચોથા દિવસે ત્રણ લાખ પાંત્રીસ હજારથી વધુ લોકોએ ખાણીપીણીની વિવિધ વાનગીઓની પરિવાર સાથે મોજ માણી. લોકમેળામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. ઉપરાંત ડ્રોનની મદદથી દરેક પરિસ્થિતિ ઉપર ચાંપતી નજર રખાઈ રહી છે. જ્યાં પણ ટ્રાફિક જામની સ્થિતિ નજરે પડે ત્યાં પોલીસ અને સુરક્ષા જવાનો દોડી અને સ્થિતિ થાળે પાડી રહ્યા છે. લોકમેળામાં માલવા આવેલા પરિવારના અડસઠ નાના બાળકો ભારે ભીડને કારણે માતા પિતા અને પરિવારથી વિખૂટા પડી ગયા હતા, જે અંગેની જાણ પોલીસ પ્રશાસન અને વહીવટી પ્રશાસનને થતા ડ્રોન અને અન્ય માધ્યમોથી બાળકના માતા પિતા અને પરિવાર સાથે તેનો મિલાપ કરાવવામાં આવ્યો.